India Plus ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જે.પી. રોડ પોલીસ સ્ટેશનના એન.ડી.પી.એસ.ના ગુનામાં વધુ એક વોન્ટેડ આરોપીની ધરપકડ કરતી વડોદરા શહેર એસ.ઓ.જી. વડોદરા શહેર વિસ્તારમાં ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓને ડામવા તથા નશામુક્ત વડોદરા અભિયાન અંતર્ગત તેમજ એટીએસ ચાર્ટરના નાર્કોટિક્સના વધુમાં વધુ કેસો શોધી કાઢી ડ્રગ્સના નેટવર્કને નેસ્તનાબૂદ કરવા તેમજ વડોદરા શહેરમાં એનડીપીએસ, પ્રોહિબિશન તેમજ મિલકત સંબંધી ગુનાઓમાં વોન્ટેડ આરોપીઓને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી પરિણામલક્ષી કામગીરી કરવા માટે પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત જે.પી. રોડ પોલીસ સ્ટેશનના એનડીપીએસ કેસમાં વધુ એક વોન્ટેડ આરોપી વિવેકકુમાર ત્રિવેદીને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર એસઓજીની ટીમ. આ કામગીરી દરમિયાન વિવેકકુમાર દીપકભાઈ ત્રિવેદીની ધરપકડ કરીને વધુ તપાસના ચક્રો ગતિમાન કરાયા છે. સાથે જ આરોપી પાસેથી કુલ કિંમત રૂપિયા બે લાખ પચાસ હજારનો મુદ્દામાલ તપાસ અર્થે કબજે કરવામાં આવ્યો છે. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.